સુરતમાં ટ્રાફિક પોલીસ અને એનજીઓ દ્વારા એક મહત્વપૂર્ણ જાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું, જેના ઉત્તરાયણના પર્વ દરમિયાન સેફ્ટી બેલ્ટનું વિતરણ કરાયું. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ ગળાની ચોટ અને દુઃખદ અકસ્માતોને ટાળવો અને વાહન ચાલકોને સુરક્ષા અંગે જાગૃત કરવાનો છે. ઉત્તરાયણ દરમિયાન પતંગથી દોરીથી ગળું કપાતું હોવાના સંભવિત ખતરાને ધ્યાનમાં રાખીને વાહન ચાલકોને પાંચ હજાર સેફ્ટી બેલ્ટનું વિતરણ કરાયું. સુરત ચોપાટી પોઈન્ટ અને શહેરના અલગ અલગ જંકશન પોઈન્ટ ઉપર સેફ્ટી બેલ્ટનું વિતરણ કરાયું. ટ્રાફિક પોલીસ અને એનજીઓ ના સંદેશ. ટ્રાફિક પોલીસ અને એનજીઓ દ્વારા તે દરમિયાન સંદેશ આપતા કહ્યું કે તમારો જીવ તમારું અને તમારા પરિવારનું સૌથી કિંમતી ખજાનો છે, જે રીતે ગળાના ભાગે સેફ્ટી બેલ્ટ બાંધીને જ ઉત્તરાયણ જઈ વધુ સલામતી રહેવું.
મારું નામ સાજિલ છે. જેસીઆઈના તરફથી હું એનજીઓમાં કામ કરી રહી છું સારું એવું. અને અમે આજે સેફ્ટી બેલ્ટનું વિતરણનો કાર્યક્રમ રાખેલો છે, જેમાં સુરતના જે વાહન ચાલકો છે, જેમને ગળું કપાઈ જાય ને એવા બધા છે, તો અમારા તરફથી એક આ આપણી કંપનીની સાથે જોઈન કરીને કામ કરેલું છે.
કેટલા સેફ્ટી બેલ્ટનું વિતરણ કરાય?
એક લાખથી અત્યારે મિનિમમ બે થી પાંચ હજાર જેવા વિતરણ થઈ ગયા હશે.
કયા કયા વિસ્તારોમાં સેફ્ટી બેલ્ટનું વિતરણ કરાશે તમારા સંસ્થા દ્વારા?
સુરતના દરેક પોસ્ટ વિસ્તાર જે છે, અડાજણ છે, ડિંડોલી છે, પછી આપણે પાલ આરટીઓ છે, ગડોદરા છે, સુરતના દરેક વિસ્તાર જ્યાં વરાછા છે, કતારગામ છે, બધી બાજુ અમારા ત્યાંથી સેફ્ટી બેલ્ટના વિતરણો તથા અમારા જે કાર્યકર્તાઓ છે તે આવી રીતે વિતરણ માટે હોય છે દરરોજ. આ કાર્યક્રમ છ થી ચૌદ તારીખ સુધી સતત કાર્યરત રહેવાનો છે.
વાહન ચાલકોને જ્યારે તમે સેફ્ટી બેલ્ટ બાંધો છો ત્યારે શું કહેવામાં આવે છે?
વાહન ચાલકોને જ્યારે અમે સેફ્ટી બેલ્ટ બાંધીએ છીએ ત્યારે ખાસ તેમને કહેવામાં આવે છે કે આ તમારા ઘરની આ ગળા માટે સુરક્ષા માટે છે ને આ તમે જાઓ, તમે જ્યારે બહાર પણ જાઓ ને તમારા ઘરવાળાને પણ જ્યારે બહાર જાઓ ત્યારે પહેરાવજો, જેનાથી છ જે મહત્વના તહેવારના દિવસ છે તેમાં કાળજીપૂર્વક એમની હેલ્થની ધ્યાન રાખી શકે અને સાથે સાથે ગળાનું પણ ધ્યાન રાખી શકે, જેનાથી કોઈ અકસ્માતથી અટકતું બચી શકશે.
ઉત્તરાયણના પર્વને લઈને સુરત શહેરની અંદર તમામ અલગ અલગ એજન્ટ એનજીઓ દ્વારા સેફ્ટી બેલ્ટ છે વાહન ચાલકોને ગળાના ભાગે છે બાંધીને જાગૃત કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ત્યારે આપણે વાત કરીએ અઠવા ગેટ વિસ્તાર ચોપાટી પાસે આવેલ જે ટ્રાફિક ચોકી છે ત્યાં આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. જી સર, કેવા પ્રકારનો કાર્યક્રમ અત્યારે હાલ કરવામાં કરવામાં આવ્યો?
ડિસ્ટ્રિક્ટ ટ્રાફિક એજ્યુકેશન નામની એક એનજીઓ સંસ્થા છે, એની સાથે ટ્રાફિક પોલીસ અને આરટીઓના માધ્યમથી અમે લોકો લોકોને અવેર કરી રહ્યા છીએ કે આગામી મકર સંક્રાંતિના તહેવારોમાં જે દોરાઓ રોડ ઉપર બિનજરૂરી દોરો ક્યાંય લટકતો હોય અને લોકોના ગળામાં આવે અને ગળામાં ઇન્જરી થાય અથવા બાળકોને ઇન્જરી થાય, આ બધુંથી રોકવા માટે અમે એક ગળાના બેલ્ટ આ રીતે બનાવેલા છે અને ગળાના બેલ્ટના માધ્યમથી અમે લોકો લોકોને પહેરાવીએ છીએ.
પહેરાવી અને લોકોને અવેર કરી રહ્યા છીએ કે તમે તમારા જીવનની સુરક્ષા માટે ટ્રાફિકના નિયમોનું પાલન કરો.
જી સર, આ કેટલો ઉપયોગી છે? આ ગળાના ભાગે જ્યારે આ બાંધવામાં આવે છે, કયા મટીરિયલ ત્યાં બનાવવામાં આવ્યું છે?
આ સ્પેશિયલ એનજીઓ સંસ્થામાં ના માધ્યમથી એ લોકોએ બહારથી ક્યાંયથી સ્પેશિયલી ઓર્ડર આપીને બનાવડાવેલા છે અને મટીરિયલ ખૂબ સારું છે, જેના લીધે કદાચ કાચ પાયેલી દોરી હશે તો પણ એમના ગળાનો બચાવ થશે.
જી, આપણી સાથે સીજીઆઈ એટલે કે જે સંસ્થાના પ્રમુખ છે, આપણે એમની સાથે વાત કરીશું. ભવ્યભાઈ છે અને એ લોકો દ્વારા છે સતત સુરત શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર આ પ્રમાણેનું બેલ્ટ છે તેનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. શું કહેશો, આ કેટલો ઉપયોગી છે? અને જે ઉત્તરાયણનો તહેવાર આવે છે, ઘણા ભાગોના ઘણા વાહન ચાલકોના ગળામાં ઇન્જરી પણ થાય છે, કેટલાક અકસ્માતો બી સર્જાય છે, શું કહેશો આ બાબતે?
તમે જેમ કહ્યું એમ કે તમે ઉત્તરાયણની ડેટ્સમાં જોશો છ તારીખથી લઈને વીસ તારીખ સુધી, તો તમે ન્યૂઝ પેપરમાં રોજ જ એવી એક ન્યૂઝ વાંચી હશે કે કોઈને પતંગના દોરાને કારણે ગળામાં ઇન્જરી થઈ હશે, કશે કશે, અથવા ઘણા લોકો જાન પણ ગુમાવે છે. તો એ એ લોકોના જીવ બચાવવા માટે કે એ લોકોને બને એટલી ઓછી ચોટ પહોંચે એના માટે આ સ્પેશિયલી એબ્રેશન રેઝિસ્ટન્ટ મટીરિયલના બેલ્ટ આપણે વિના મૂલ્યે સુરતના મેજર ટ્રાફિક જંકશન પર વિતરણ કરીએ છીએ અને કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી.
હાજી, કેટલા આવી આ પ્રમાણેના બેલ્ટ તમારા દ્વારા બનાવવામાં આવ્યા છે?
આમ બે હજાર પચીસમાં આપણે પચાસ હજારથી વધારે બેલ્ટનું વિતરણ કર્યું હતું અને બે હજાર ચોવીસમાં એક લાખથી વધારે બેલ્ટનું વિતરણ કરવાનો ટાર્ગેટ છે. તમે અત્યારે અથવા ગેટ જંકશન પર જ જોશો તો પાંચ હજાર બેલ્ટનું તો ઊભા ઊભા અડધો કલાકમાં વિતરણ થઈ ગયું છે.
જે પ્રમાણે દર વર્ષની જેમ આ વર્ષે પણ આ પ્રમાણે સેફ્ટી બેલ્ટનું વિતરણ આ સંસ્થા દ્વારા કરવામાં આવી રહ્યું છે. એટલે કે વાત કરીએ તો District Traffic Education and Welfare Society Surat અને સીજીઆઈ તરફથી જે સંસ્થા છે તેમના દ્વારા આ વાહન ચાલકો છે તે લોકોને સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. દર વખતની જેમ ઉત્તરાયણની અંદર છે કેટલાક અકસ્માતો સર્જાતા હોય છે, ગળાના ભાગે ગંભીર ઈજાઓ થતી હોય છે, તેને લઈને દર વખતે આ સંસ્થા દ્વારા છે તે સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવતું હોય છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો વાહન ચાલકોને પણ ક્યાંક ને ક્યાંક સૂચન કરવામાં આવી રહ્યું છે કે આ પ્રમાણેનું જે બેલ્ટ તમને આપવામાં આવી રહ્યું છે તે સતત ચૌદ જાન્યુઆરી સુધી છે તેનો ઉપયોગ કરો, જેથી કરીને આ અકસ્માતો થતા અટકાવી શકાય. તેના માટે સુરત પોલીસ દ્વારા પણ આ જે અભિયાન છે તેની અંદર જોડાયા છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.